રે સોરા, જે દાડાનો ભેણું ભેણું કરે તું રે, એ મારું કેલું મોને તો તું કુંવારો રહેજે. એ રે સોરા, કળિયુગના ફેરા તું તો ખોટા ફરે રે, એ મારું કેલું મોને તો તું કુંવારું રહેજે. એ રે સોરા, ઓણા રે ફેરો મતને દુખો પડી રે. એ મારું કેલું મોને તો તું ખોટું ભરે છે. એ રે સોરા, નથી રે ફેરો મકજુ હવાદ પડતો રે, એ મારું કેલું મને તું તું કુંવારો રે. એ રે સોરા, નો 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 સોરો તારી પાછળ પડી રે, એ ચોથી વેલાઈને તું તો પૂરું કરે રે. એ રે સોરા, મોંઘવારીનો બિલો ઘણો ટાઈટ પડી રે, એ એના રે દિલો મધુ તો દુખી થવાનો. એ રે સોરા, સુખોની વાટો તો તમે છોડી દીધી રે, એ દુખેની વાટોમાં તમે ચાલ્યા રે. એ રે સોરા, દેજે પેલો હરીવાળો મોટો જોને નો, એના રે નો મોમધુ તો સુખી થવાનો. એ રે સોરા, સંસારના દુખો મધુ તો દુખી થવાનો, ઓણા રે ફેરો મધુ તો ખોટો પડ્યો રે. એ રે સોરા, દળે રે વાદળો તારી એ વાચો કરજી રે.
અરે રે રે.
એ દુખે નો દળો રે તારી ઉપર પડ્યો. એ રે સોરા, ઘરે ના ખૂણામાં તારે એ રોવા પડે.
ઓહો.
એ આવો રે દુખો રે તું તો કોને કે. એ રે છોરા સુકો મેના સવટોમાં તારી એ વાતો થઈ રે. એ ચીચમે કરીને તારે જીવવાનું. એ રે છોરા શેલા રે ફેરામાં તારે ગોઘણે જશે, રૂમાલે ગાલીને તારે પોસો ખાવો પડે. એ રે છોરા ઓણા રે ફેરો મોયા તો આવી મજા રે, ખોટો રે ફેરો રે તું તો પડિયો. એ રે છોરા લેજે મારો હરી વાળો નોમે જોને રે, આખી રે દુનિયામાં તું તો ફરજે રે. એ રે છોરા ખોટું રે પગલું તું તો મતે ફરજે રે.
ભાઈ, ભાઈ.
ખોટા રે વિચારો તું તો મતે કરે.
ભાઈ, ભાઈ.
એ રે છોરા કોઈને દાન કોઈને કર્યું નથી રે, પણ કરેલું હોય તો તું તો છીનવી ના લેજે. એ રે છોરા કોઈનું તો હારું તે કર્યું નથી રે, પણ કોઈનું ખોટું રે તું ના કરે તો. એ રે છોરા એવા રે ફેરો તું તો જતો રેલો રે, હરિના ભજનમાં તું જાજે રે. એ રે છોરા ભજનમાં જાજે રે, તારો દુઃખો ટળે છે. સંતે રે સમરીને તને વાજો રે કરે છે.
એક પેલું કન્યા વિદાયનું.
છોકરી જ્યારે પરણાઈને જ્યારે પોતાની વળાવવાની થાય અને પોતાની ગાડીના અંદર હર પરિવાર એને વળાવીને બેહાડવામાં આવે,
હા, હા, હા. હા, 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 હા.
ત્યારે છોકરીના આત્માને બહુ દુઃખ થાય છે.
હા, હા, હા.
કન્યા વિદાયનું ગીત ગાય છે.
કન્યા વિદાયનું.
બરાબર.
કે ગુજેરી આવો રૂડો ગોમો જામ છોડો રે, ગુજેરી રમણ ભમણ. તે ગુજરી કહે છે કે ગુજેરા બાપો રે છોડાવે મી તો છોડ્યો રે, ગુજેરી રમણ ભમણ. ગુજેરી ચોરાશીના ફેરા તમે ફર્યો રે, ગુજેરી રમણ ભમણ. ગુજેરા લખેરી ચોરાશી વાળી વાટો રે, ગુજેરા રમણ ભમણ. ગુજેરી કરણીનો હાસો તમે રે જોરે, ગુજેરી રમણ ભમણ. ગુજેરા બાપેરી ધર્મની જોડી જાય રે, ગુજેરા રમણ ભમણ. ગુજેરી ધર્મીની વાટો મોરે જોરે, ગુજેરી રમણ ભમણ. ગુજેરા એણી રે વાટો મદમે વળજો રે, ગુજેરા રમણ ભમણ. ગુજેરી આવારે પરિવાર તારા લાવજે રે, ગુજેરી રમણ ભમણ. ગુજેરી સાથે રે વારોમાં કોઈ વારે રે, ગુજેરી રમણ ભમણ. ગુજેરા પરિવારે હાસો વારે રે, ગુજેરી રમણ ભમણ. એટલું થઈ અને એવી રીતના થઈ.
બરાબર.